ધોરાજીમાં બહોળી સંખ્યામાં આંગણવાડી વર્કર, આશા વર્કર બહેનોએ એકત્રિત થઈને ધોરાજીના વિવિધ વિસ્તારમાં શોષણ મુક્તિ રેલી કાઢી હતી. તેઓનું મુખ્ય કારણ એ જ કે તેમની આશા પર પાણી ફરી વળ્યું હતું. સરકાર દ્વારા જે બજેટ બહાલ કરવામાં આવ્યું હતું તે બજેટમાં આંગણવાડી વર્કર બહેનો, આશા વર્કર બહેનોને આશા હતી. આ બજેટમાં બહેનો માટે કોઈ સારી યોજનાની માંગણી અનેક વખત રજૂઆત કરેલ છતાં પણ કોઈ તંત્ર કે સરકાર આંગણવાડી વર્કર અને આશા વર્કર બહેનોની પડતર માંગણીઓ સામે જોયું નથી. આ બજેટમાં પણ નીરસતા જોવા મળી છે. ત્યારે આજરોજ આંગણવાડી વર્કર બહેનો, આશા વર્કર બહેનો એકઠી થઈને રસ્તાઓ પર નીકળી અને માનદ વેતન, પેન્શન, લઘુત્તમ વેતન તેમજ સમયસર પગાર અને બહેનોનું શોષણ થઈ રહ્યું છે તે બંધ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
હું વીણાબેન લલસાણીયા અર્બન ટુમાં ફરજ બજાવું છું. આજે અમે ધોરાજી અને ઉપલેટા તાલુકાના આશા વર્કર બહેનો ભેગા થયા છે કે અમારી અનંત માગણીઓ છે અને સરકાર જે અનંત કામ બધા અમારા ઉપર નાખે છે એનો અમે બહિષ્કાર કરવા ભેગા થયા છે. જે માનદ વેતન છે એ સરકાર અમને પૂરું આપતી નથી અને જે પ્લસ અમારા બે કલાકના કામ છે એની અંદર અમને આઠ કલાકથી ઉપરના કામ નાખે છે અને ઓનલાઈન કામ જ અત્યારે વધારે પડતા અમારા ઉપર નાખવામાં આવ્યા છે. તો આશા બહેનોના મોબાઈલ તો સરકાર દીધા નથી અને પ્લસ ઓનલાઈન કામ નાખે છે, તો એ કઈ રીતે શક્ય છે બધું કે બધી બહેનો ભણેલી નથી હોવા છતાં પણ ઓનલાઈન નામ પ્રેશર કરી નાખવામાં આવ્યા અને જેની આગળ મોબાઈલ નથી એને ધમકી આપીને લેવડાવવામાં આવે છે કે મોબાઈલ લ્યો અને તમારે આ કામ તો ફરજિયાત કરવું જોઈએ. પીએમએસના ફોર્મ, આભા કાર્ડ, આ તે જે અનેક કામો અમારા મોબાઈલ ઉપર જ નાખવામાં આવ્યા છે ને બધાના ઘરના મોબાઈલ પણ હેંગ થઈ ગયા છે. દરરોજ દરરોજના ફોટા નાખવા આવું પ્રેશર કરવામાં આવે છે.
આજે શું તમે કર્યું?
તો આજે અમે એ બધી વસ્તુઓનો બહિષ્કાર કરીએ છીએ અને અમારી જે માગણી છે કે જે અમને કામ નાખે અને એનું અમને પૂરું વેતન મળવામાં આવે, આ તો પૂરું વેતન મળે અથવા તો અમને કાયમી કરે અને ફિક્સ પગાર આપે અને ઇન્સ્યોરન્સ છ છ મહિનાનું વેતન ટાઈમ ટુ ટાઈમ અમને ફિક્સ આપે અને અમારો સમય ફિક્સ કરે કે અમારે શું ટાઈમ છે.
જે છ છ મહિને આવે છે એ અમારો પૈ નહીં.
બસ અમારી એ માગણી છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ કાછડિયા ભાનુબેન છે. હું અર્બન વનમાં કામ કરું છું અને અમારી જે માગણી છે કે માનવ વેતનની, અમારે ફક્ત બે હજાર જ આપે છે અને પચીસોનો વધારો કર્યો છે, એ કોઈ દિવસ અમને ટાઈમે આપ્યો નથી. છ છ મહિને આપે છે, તો બધા એમાં સરખા હોતા નથી. બધાની ઘરે બધાય કામ કરવાની જરૂર હોય ત્યારે જ અમે આશામાં રહ્યા હોય, તો આશાની કામગીરી હોય. અત્યારે મજૂરે જાય છે એને ત્રણસો રૂપિયા પણ કામ મળે છે, તો અમને માનવ વેતન તો એટલું અમને લઘુત્તમ વેતન તો આપે કે ન આપે? તો સરકારે અમારી તો કંઈ સામું જોયું જ નથી. કોરોના કાળમાં ઘરે ઘરે જઈને અમે વેક્સિનની કામગીરી કરીને અને પૂરું વેક્સિન કરાવ્યું છે, ત્યારે એમ કહેતા હતા કે તમને પર ડે બસો રૂપિયા અને નાસ્તાના સો રૂપિયા, એ પણ અમને મળ્યું નથી. અને અમારી જે કામગીરી જેટલી ઉપરથી કામગીરી આવે એ આશા ઉપર નાખે છે. નાના બાળકોની, સગર્ભા માતાની, ધાત્રી માતાની બધી કામગીરી અમારે જ્યાંથી એને બાળક રહ્યું હોય ત્યારથી એને ડિલિવરી થઈ જાય ત્યાં લગન અમે ધ્યાન રાખીએ છીએ. છતાંય એને વેક્સિનનું બાળકનું વેક્સિન આવે દોઢ વર્ષનું થાય ત્યાંય અમારે ધ્યાન રાખીને એને વેક્સિન અપાવવાનું છે. અત્યારે વેક્સિન પૂરું નહોતું તો ઘરે ઘરે જઈને અમે વેક્સિન પૂરા કરાવીએ છીએ. તો સરકાર એવા કામ લે છે તો અમારી ઉપર કેમ માનવ વેતન વધારતા?
નથી. અને અમારી માંગણી એ જ છે, અમને કાયમી કરો અને અમારા ઇન્સેન્ટિવ બંધ કરે ને અમને કાયમી કરે ને અમારા વીસ હજારથી પગાર વધારે થાય એવી અમારી માગણી છે.
તમારી માંગણી શું છે?
અને ઓનલાઈન કામગીરી બંધ કરે. અને અત્યારે જેટલું ભારત છે બધાએ સરકારે નાખી દીધું છે કે આભા કાર્ડ, આભા કાર્ડ, આધાર કાર્ડ ન આપે એના ઘરમાંથી ધરાર ધરાર આધાર કાર્ડ અમારામાં બાંધે છે, તો અમારા આધાર કાર્ડ માગીને આભા કાર્ડ કાઢવા પડે છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.